નમસ્કાર મિત્રો, આજના સમાચાર સૌથી મોટા, સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. સૌથી અગત્યના સમાચાર છે, હવે મફતમાં ગેસ આપવાની મોટી જાહેરાત કરી છે. તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. ખુશખબરી ભર્યા સમાચાર છે. તો આ તરફ ખેડૂતો માટે ભયંકર આગાહી પણ કરવામાં આવી છે. શું આગાહી છે તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રો માટે ભયંકર આગાહી લઈને આવ્યા છે. શું આગાહી કરવામાં આવી છે તમામ મિત્રોને જણાવી દઈએ. જાણીતા આગાહીકાર, લોકપ્રિય આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ખેડૂતોને લઈને શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઈએ. તો પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ગુજરાતની અંદર આગામી પખવાડિયા દરમિયાન એટલે કે પંદર દિવસમાં હીટવેવ અને માવઠું બંનેની શક્યતા દર્શાવવામાં આવી છે. કઈ કઈ તારીખે હીટવેવ થવાની છે, તો કઈ કઈ તારીખે વરસાદ પડવાનો છે, તમામ માહિતી તમામ ખેડૂત મિત્રોને જણાવી દઉં. તો આવનારી તારીખ આઠ તારીખથી તેર એપ્રિલ દરમિયાન હીટ વેવ થવાની આગાહી કરવામાં આવી છે. તાપમાનનો પારો હજી પણ ઉંચકાશે એવી આગાહી કરવામાં આવી છે. આઠ તારીખથી તેર તારીખ દરમિયાન ચાર ડિગ્રી તાપમાન હજી પણ વધશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, સાથે સાથે કમોસમી વરસાદની પણ આગાહી પરેશ ગોસ્વામીએ કીધી છે. કઈ તારીખે કમોસમી વરસાદ પડવાનો છે? તો તેર તારીખથી લઈને સોળ એપ્રિલ વચ્ચે કમોસમી વરસાદ ગુજરાતની અંદર પડવાનો છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ. તો આની સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ અસર જોવા મળશે. તો તમામ જગ્યાએ મિત્રો અસર જોવા મળવાની છે. હીટ વેવની સાથે સાથે માવઠું થવાની પણ આગાહી કરી છે અને ખેડૂતોને ચેતવણી પણ આપવામાં આવી છે કે જો માવઠું થશે તો ઉનાળુ પાકને ખૂબ જ વ્યાપક નુકસાન થવાનું છે. તો પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતો માટે ભયંકર આગાહી કરવામાં આવી છે. તો તમામ ખેડૂત મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, મફતમાં ગેસ આપવાની જાહેરાત કરી છે એના વિશેની વાત કરીશું, પણ એની પહેલાં જે જે મિત્રો પાસે ayushman card છે એવા તમામ મિત્રો માટે મોટા સમાચાર આવી ગયા છે. ફરજિયાત તમારે આ કામ કરવું પડશે. જેટલા પણ મિત્રો પાસે ayushman card હોય તમામ મિત્રો આ સમાચાર જોઈ લેજો. આયુષ્માન કાર્ડના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવી ગયા છે. શું સમાચાર આવ્યા છે તમામ મિત્રોને જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે જે જે મિત્રોએ ayushman card કઢાવ્યા છે એ તમામ મિત્રોએ સીજીએચએસ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ જે કાર્ડ બનાવ્યું હોય આ કાર્ડની આઈડી ayushman card સાથે લિંક કરવાની છે. તમામ ayushman card ધારકો ધ્યાન રાખી લેજો, ફરજિયાત લિંક કરાવવું જ પડશે. ત્રીસ દિવસની અંદર તમારે લિંક કરાવવું પડશે. તો તમામ લાભાર્થીઓને ચેતવણી આપી છે કે ત્રીસ દિવસની અંદર સીજીએચએસ લાભાર્થી જેટલા પણ હોય એની આઈડીને ayushman card સાથે લિંક કરાવવાની રહેશે. ayushman card ધારકો માટે આ મોટા સમાચાર હતા. હવે તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર વિશે વાત કરી દઈએ તો મફત ગેસ આપવાની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે એવી મોટી શક્યતા મિત્રો દેખાય છે. શું જાહેરાત થવાની છે સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ તો જેવી રીતના એલપીજી ગેસનો બાટલો આવે છે એવી રીતના પીએનજી ગેસ એટલે કે પાઇપલાઇન થકી જે ગેસ આપવામાં આવે છે એ ગેસની અંદર મોટી જાહેરાત થવાની છે. જે જે મિત્રો પાસે પીએનજી પાઇપલાઇન થકી ગેસો નથી એવા મિત્રોને હવે મિત્રો મોટો ફાયદો થવાનો છે. શું જાહેરાત છે તમામ મિત્રોને જણાવી દઈએ તો ગરીબ મિત્રો, મધ્યમ વર્ગના મિત્રોને હવે પીએનજી કનેક્શન નિઃશુલ્ક એટલે કે મફતમાં આપવામાં આવશે. જે મિત્રો પાસે અત્યારે પીએનજી કનેક્શન નથી, પાઇપલાઇન થકી કનેક્શન નથી, એવા મિત્રોએ જો કનેક્શન લેવું છે તો એ તમામ મિત્રોને મફતમાં કનેક્શન આપવામાં આવે એવી શક્યતા મિત્રો દેખાય છે. હજી આવી કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા કમર કસી નાખવામાં આવી છે, તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એવી મોટી માહિતી સૂત્રોના આધારે મળી છે. તો આ જે જાહેરાત છે એ જાહેરાત ટૂંક સમયમાં થવાની છે એવી પણ કવાયત થઈ છે. અને આ જાહેરાત માટે જે યોજના બહાર પડશે એ યોજનાનું નામકરણ પણ કરી નાખવામાં આવ્યું છે. કદાચ એવું માનવામાં આવે છે કે આ યોજનાનું નામ હશે પ્રજ્વલા યોજના. જેવી રીતના ઉજ્જવલા યોજના છે એવી રીતના પ્રજ્વલા યોજના કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. તો આ નામ પણ બહાર આવી ગયું છે અને આ નામ થકી તમામ મિત્રોને પીએનજી કનેક્શન મફતમાં મળશે, સાથે સાથે ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો આ મોટી જાહેરાત થવાની છે, ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પછી કદાચ આ મોટી જાહેરાત કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર પેટ્રોલ ડીઝલ પ્રતિબંધ મૂકવાને લઈને આવ્યા છે. હવે પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવાને લઈને નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર, ભારતની અંદર પેટ્રોલ ડીઝલના વાહનો જોવા જ નહીં મળે. આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરીવાર દેશભરમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો મોટો નિર્ધાર કર્યો છે, મોટો પ્રણ લીધો છે. એટલે કે મિત્રો, પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેની પ્રતિજ્ઞા નીતિન ગડકરી દ્વારા લેવામાં આવી છે. જો કે તમામ મીડિયા જેટલા પણ સમાચાર પત્રકો છે, નીતિન ગડકરીને પૂછવામાં આવ્યું કે શું આખા ભારતની અંદર પેટ્રોલ ડીઝલના વાહનો મુક્ત કરવાનું શક્ય છે? ત્યારે નીતિન ગડકરીએ કીધું કે સો ટકા આ કામ ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ અશક્ય પણ નથી. આને હું શક્ય કરીને જ બતાવીશ. મુશ્કેલ જરૂર છે, પણ હું આને કરીને જ બતાવીશ. આ મારું વિઝન છે. એટલા માટે મિત્રો, ટૂંક સમયની અંદર પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગવાનો છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આનાથી કોને કોને ફાયદો થવાનો છે, તો ખાસ કરીને આનાથી ખેડૂતો, ગામડાઓ, આ બધા વર્ગો છે ને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. કારણ કે ભારતના ઈંધણની આયાત જે પેટ્રોલ ડીઝલ લાવવામાં આવે છે એમાં સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે. જો પેટ્રોલ ડીઝલ બંધ કરી દેવામાં આવશે તો સોળ લાખ કરોડ રૂપિયા જે બગડે છે એનો ખર્ચ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. તો નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો બીજી જાહેરાત આવી ગઈ છે. ટોલ ટેક્સને લઈને ખુશખબર આવી ગઈ છે. પહેલી એપ્રિલથી ટોલ ટેક્સના ભાવ વધવાના હતા, પરંતુ હવેથી તમામ મિત્રો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. નેશનલ હાઈવે દ્વારા એકત્રીસમી માર્ચ મધ્યરાત્રિથી મોટો નિર્ણય રાતોરાત લઈ લેવામાં આવ્યો. આ જે નિર્ણય વધારવાનો નિર્ણય હતો એને પાછો ખેંચી લેવામાં આવ્યો છે. તો રાતોરાત નિર્ણયને ફરી પાછો ખેંચી લીધો છે. તેથી હવે ટોલ ટેક્સમાં કોઈ પણ વધારો કરવામાં નહીં આવે. તો ખૂબ જ મોટા સમાચાર, ખુશખબરી ભર્યા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ કિસાનની અંદર હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. બીજા મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે આવી ગયા છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનામાં કેન્દ્ર સરકાર તરફથી છ હજાર રૂપિયા દર વર્ષે મળે છે, ત્યારે હવે રાજ્ય સરકાર તરફથી દર વર્ષે બે હજાર રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. એટલે છ હજાર અને રાજ્ય સરકારના બે હજાર એમ કુલ મળીને દર વર્ષે આઠ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂત મિત્રોને આપવામાં આવશે. પરંતુ આ જાહેરાત રાજસ્થાનની સરકાર દ્વારા કરવામાં આવી છે, એટલે રાજસ્થાનના ખેડૂતોને હવે દર વર્ષે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. મોટી જાહેરાત થઈ છે. રાજસ્થાનમાં ભાજપની સરકાર બની છે અને ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. ડ્રોન દીદી યોજના શું છે એના વિશે તમામ મિત્રોને સૌથી પહેલાં જણાવી દઉં તો ખાસ ગામડાની મહિલાઓ માટે મોદી સરકાર દ્વારા ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ગામડાની મહિલાઓ પણ આગળ આવે એ માટે ગામડાઓની મહિલાઓને ડ્રોન ચલાવવામાં આવે છે, ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને આવી રીતના એને એક ખાસ પ્રકારની નોકરી પણ આપવામાં આવશે. તો આ યોજનાની અંદર મહિલાઓને શું ફાયદો થવાનો છે? તો આગામી કેટલાક વર્ષોની અંદર બારસો ને એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચો કરીને લગભગ પંદર હજાર મહિલાઓને ડ્રોન આપવામાં આવશે. આની અંદર મહિલાઓને પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને ડ્રોન શીખી ગયા પછી દર મહિને મહિલાઓને પંદર હજાર રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ખૂબ જ મોટી જાહેરાત ગામડાઓની મહિલાઓ માટે કરવામાં આવી છે. જે પણ ગામડાઓની મહિલાને ડ્રોન ચલાવતા શીખવું હોય તો એની ખાસ પ્રકારની ટ્રેનિંગ સરકાર દ્વારા આપવામાં આવશે. તો ખૂબ જ મોટી જાહેરાત કહી શકાય. વડાપ્રધાન મોદી દ્વારા ગામડાઓને આગળ લાવવા, ગામડાઓની મહિલાઓ આગળ આવે એ માટે ખાસ પ્રકારની યોજના જાહેર કરી છે. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે ખુશ ખબર આવી છે. હવે મિત્રો પશુપાલકો દૂધની સાથે સાથે છાણા વેચીને પણ મિત્રો કમાણી કરી શકશે. હવે મિત્રો ડેરીની અંદર છાણા પણ પશુપાલકો વેચી શકે એ માટેની એક ખાસ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. વિધાનસભાની અંદર જગદીશ પંચાલ દ્વારા મોટી જાહેરાત કરી છે, જેમાં કેટલા ભાવે છાણા ખરીદશે એની વિશે પણ મિત્રો વાત કરી દઉં તો પશુપાલકો પાસેથી એક કિલો છાણાનો એક રૂપિયો ભાવે ખરીદી કરવામાં આવશે. એક કિલો એક રૂપિયાના ભાવે પશુપાલકો છાણા વેચીને પણ કમાણી કરી શકશે. તો હવે દૂધની સાથે સાથે પશુઓના છાણા વેચીને પણ મિત્રો કમાણી કરી શકશે. આ પશુપાલકો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આધાર કાર્ડને લઈને આવ્યા છે. જે મિત્રોએ આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો આધાર કાર્ડમાં અપડેટ કરાવવાની મફતમાં મર્યાદા વધારી દેવામાં આવી છે. હવે મિત્રો આધાર કાર્ડમાં તમે મફતમાં અપડેટ કરાવી શકો છો. અત્યારે માત્ર સરનામું જ અપડેટ કરાવી શકો છો. પહેલાં નામ, તારીખ, જન્મ તારીખ બધું જ અપડેટ થતું હતું, પરંતુ હવે સરનામું જો તમારે બદલવું હોય તો મફતમાં તમે અપડેટ કરાવી શકશો. ચૌદ માર્ચ છેલ્લી તારીખ હતી, પરંતુ હવે ચાર મહિનાનો સમય વધારીને ચૌદ જૂન છેલ્લી તારીખ કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવે તમામ મિત્રો આધાર કાર્ડની અંદર ચૌદ જૂન સુધી મફતમાં તમે સુધારા વધારા કરી શકશો. આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો તમામ મિત્રો માટે આ સારા સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ જ કામના લાગ્યા હશે, ખૂબ જ અગત્યના લાગ્યા હશે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.